નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનને મરણતોલ ફટકો માર્યા બાદ હવે બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામનો અમલ શરૂ થઈ ગયો છે. ગઈકાલની રાત્રે સેનાના જણાવ્યા મુજબ ભારત અને પાકિસ્તાનની સરહદે એકંદરે શાંતિ રહી છે. આ યુદ્ધની અંદર પાકિસ્તાનને ખૂબ જ ભયંકર નુકસાન વેઠવું પડ્યું છે. તેના 100 કરતાં વધારે આતંકવાદીઓ માર્યા ગયા છે. તેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આતંકવાદી ઉછેર કેન્દ્રોને નાશ કરી દેવામાં આવ્યો છે. તેના 3 જેટલા એરબેઝને ઉડાવી દેવામાં આવ્યા છે અને તેમના કેટલાક ફાઇટર જેટ્સને પણ ઉડાવી દેવામાં આવ્યા છે. ટૂંકમાં એમ કહી શકીએ કે ભારત આ યુદ્ધમાં વિજેતા જાહેર થયું છે. પરંતુ અહીં આપણે વાત કરવી છે એક ઉતાવળની, કે નાની એવી ઉતાવળ કેવું પરિણામ લાવી શકે, કેવી વાતને બદલી શકે અને તેના શું પ્રત્યાઘાતો થાય, તેની શું અસરો થાય તે વિશે આપણે વાત કરવી છે. મિત્રો, ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય મીડિયાનું વલણ હાંસીપાત્ર બન્યું છે. પાકિસ્તાનનું મીડિયા તો પ્રોપોગેન્ડા કરવામાં માહેર છે, તે જૂઠનો પુલિંદો છે, તેના પર વિશ્વમાં કોઈ વિશ્વાસ કરતું નથી, કારણ કે તેમની વાત હંમેશા ખોટી હોય છે અને ભ્રમ ઉત્પન્ન કરનારી હોય છે. અને આ ભ્રમના આધારે જ પાકિસ્તાનની જનતાનો વિશ્વાસ ત્યાંની સેના અને ત્યાંના નેતાઓ પર ટકી રહ્યો છે. પરંતુ ભારતીય મીડિયાનું એક સ્તર છે, એ સ્તર પરથી એક TRPની દોડને કારણે સોશિયલ મીડિયા હોય, યુટ્યુબ ચેનલો હોય, તો તેમાં એક વ્યૂ, વધારેમાં વધારે વ્યૂ મેળવવાની એક દોડને કારણે ભારતીય મીડિયાએ ખોટું રિપોર્ટિંગ કર્યું છે. તેમની આ મરકટ જેવી ઉછળકૂદો, ઘાટા પાડી પાડીને બોલવાનો અને ઉન્માદ જગાવવાની એક જે પ્રક્રિયા છે તેણે યુદ્ધ જેવી ગંભીર પરિસ્થિતિમાં પણ ખૂબ બેજવાબદારીપૂર્વક વર્તન કર્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. એક ફેક ન્યૂઝનો મારો ચાલ્યો. યુદ્ધના ઉન્માદની અંદર મીડિયાએ જ્યારે ખૂબ ગંભીરતાપૂર્વક વર્તન કરવાનું હોય ત્યારે ભારતીય મીડિયાની મુખ્ય ચેનલોએ, આજ તક હોય, ઝી ન્યૂઝ હોય કે એવી અન્ય કોઈ ચેનલો હોય, તેમણે સોશિયલ મીડિયાના આધારે એક ફેક ન્યૂઝનો મારો ચલાવ્યો.
અત્યારે આપણે જાણીએ છીએ કે આધુનિક યુગ છે, કોઈ પણ દ્રશ્યોને એઆઈથી જનરેટ કરી શકાય છે, કોઈ પણ નિવેદનને તમે એઆઈ દ્વારા બોલાવી શકો છો. તો તેને ફેક્ટ ચેક કર્યા વગર, તેની ખરાઈ કર્યા વગર આપણે પ્રસારિત ના કરી શકીએ. એક એવા સમાચાર આવ્યા હતા કે નેવીએ કરાચી પોર્ટ કબજે કરી લીધું. ત્યારબાદ આપણે પણ એક વિડીયોમાં તેનો ખુલાસો કરેલો છે કે નેવી ભારતની સરહદ છોડીને આગળ ગઈ નથી અને ભારતીય નેવીએ કરાચી પોર્ટ કબજે કર્યું નથી. આ એક સદંતર ફેક ન્યૂઝ હતા. બીજા એક એવા ન્યૂઝ આવ્યા કે ભારતે ઇસ્લામાબાદ કબજે કરી લીધું છે. હવે આ સમાચારનો મતલબ શું થયો? જો ભારતે ઇસ્લામાબાદ કબજે કર્યું હોય તો પાકિસ્તાન આપણા કબજામાં હોય, પણ આવું કશું થયું નથી. ત્રીજી વાત કે પાકિસ્તાનના આર્મી ચીફ આસિફ મુનીરને પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. તો આ પણ એક ફેક ન્યૂઝ હતા. ભારતીય સેના તેમની કામગીરી, તેમના શૌર્ય ઉપર દરેકને વિશ્વાસ છે. ભારતીય સેનાનું શૌર્ય અદ્ભુત છે, તેમાં કોઈ બે મત નથી. 1947, 48, 48થી અત્યાર સુધીમાં ભારતીય સેના પાકિસ્તાનને હંમેશા માટે ધૂળ ચટાવતી આવી છે. પરંતુ ભારતીય સેનાની કામગીરીને ડિસ્ટર્બ કરે તેવા ન્યૂઝ મીડિયા દ્વારા ચલાવવામાં આવી રહ્યા હતા. ફેક ન્યૂઝની એક લિમિટ હોય છે. યુદ્ધ દરમિયાન આપણે જાણીએ છીએ કે પ્રોપોગેન્ડા થતો જ હોય છે, ગોબેલ્સ પ્રચાર થતો જ હોય છે, પરંતુ મેઇન સ્ટ્રીમ મીડિયાએ પોતાની જવાબદારી જાળવી રાખવી પડે અને તેમાં આપણી ન્યૂઝ ચેનલો ખાસ કરીને ઊણી ઉતરી છે. આવા સોશિયલ મીડિયાના મારા વચ્ચે અને ઘણા દ્રશ્યોમાં આપણે જોયું કે વોટ્સએપ કે ફેસબુક કે યુટ્યુબમાં આવતા સમાચારોને અને સમાચારોના વિસ્ફોટને સાચા માનીને ન્યૂઝ ચેનલો પ્રસારિત કરી રહી હતી. તેમણે ફેક્ટ ચેક કરવું જોઈએ, તેમણે ખાતરી કરવી જોઈએ, તેમની પાસે દરેક સંસાધનો અવેલેબલ છે કે આ સમાચાર સાચા છે કે ખોટા છે અને પછી તેમને પ્રસારિત કરવા જોઈએ. પાકિસ્તાનનું કરાચી બંદર કબજે કરી લીધું, ઇસ્લામાબાદ કબજે કરી લીધું, લાહોરનો નાશ કરી નાખ્યો કે પાકિસ્તાનના આર્મી ચીફની ધરપકડ થઈ ગઈ તેવા ફેક ન્યૂઝ ઉછળી ઉછળીને બતાવતા હતા. એટલા આવેશ સાથે, એટલા આવેગ સાથે ઘાટા પાડી પાડીને સ્ટુડિયો ગજાવી દીધા અને એક ઉન્માદનું વાતાવરણ સર્જી દીધું. આ ઉન્માદના વાતાવરણને કારણે જનતા પર માનસિક અસર થાય. હવે આ અસરનો શું નકારાત્મક ઘટના બની તેના પર આપણે જઈએ. આ યુદ્ધ ચાલી રહ્યું હતું, ભારતનો હાથ પાકિસ્તાનની ઉપર હતો, અપર હેન્ડ હતો. ભારતે પાકિસ્તાનને આપણે અગાઉ કહ્યું તેમ ખૂબ ભયંકર નુકસાન કરી નાખ્યું અને તેનાથી ગભરાયેલા પાકિસ્તાનના ડીજીએમઓએ ભારતના ડીજીએમઓ એટલે કે ડાયરેક્ટર જનરલ મિલિટરી ઓપરેશનને ફોનમાં વાત કરી અને યુદ્ધને અટકાવવા માટેની એક પ્રક્રિયા ચાલી. યુદ્ધ હંમેશા વિભીષિકા લાવે છે, યુદ્ધ હંમેશા સર્વનાશ નોતરે છે. એટલે ભારતીય સેના પણ પ્રથમથી જ એવું કહેતી હતી કે અમે માત્ર તમારા હુમલાઓનો જવાબ આપીએ છીએ, અમે ક્યારેય પાકિસ્તાની સેના કે પાકિસ્તાની નાગરિકો પર હુમલા નથી કર્યા. અમારો ઉદ્દેશ અને અમારું લક્ષ્ય માત્ર પાકિસ્તાનમાં છુપાયેલા આતંકવાદીઓ છે. તો આ ઘટનાક્રમમાં આ વાત ભારતીય સેનાએ સ્પષ્ટ કરી દીધેલી, પણ પાકિસ્તાનની ઉશ્કેરણીનો આપણે જવાબ આપતા હતા. તો ભારતનો એવો ફૂલ સ્કેલ યુદ્ધનો કોઈ ઈરાદો નહોતો, તે સ્પષ્ટ હતું. ભારતે અગાઉ પણ કહેલું, શરૂઆતથી જ ઓપરેશન સિંદૂર સાથે જ ભારતે એમ કહેલું કે અમારો ફૂલ સ્કેલ યુદ્ધનો કોઈ ઈરાદો નથી, અમે માત્ર આતંકી અડ્ડાઓનો નાશ કર્યો છે. હવે મીડિયાના ઊભા કરેલા આ ઉન્માદને કારણે ભારતની અંદર એક સામાન્ય જનમાનસમાં યુદ્ધનો ઉન્માદ છવાઈ ગયો. હવે આ સમય દરમિયાન back channel America, Saudi Arabia, Iran સહિતના દેશો દ્વારા આ યુદ્ધ વિરામ થાય તે માટેના પ્રયાસો ચાલુ હતા. હવે આમાં એક નવી ઉતાવળ આવી, કારણ કે ડીજીએમઓ સ્તરે વાતચીત ચાલતી હતી અને તેમાં એક નિર્ણય લેવાયો હતો કે યુદ્ધ વિરામ થશે, પરંતુ આ યુદ્ધ વિરામની જાણ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને થઈ. તે તેમના ઉતાવળા સ્વભાવ માટે જાણીતા છે. તેમણે ભારતીય સેના કે પાકિસ્તાની સેના કે ભારતીય સરકાર કે પાકિસ્તાની સરકાર આ વાતની જાહેરાત કરે તે પહેલાં તેમણે જાહેરાત કરી દીધી. આ તેમની ઉતાવળ. આપણે ત્યાં કહેવત છે ને, ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. જસ લેવાની, ક્રેડિટ લેવાની જે દોડ હોય તેમાં ટ્રમ્પે આ મૂર્ખામી કરી અને પોતે જાહેરાત કરી દીધી કે અમારી મધ્યસ્થતાથી આ ઘટના બની છે અને આજે યુદ્ધ વિરામ થઈ જશે. તેની વિપરીત અસરો ભારતના જનમાનસ પર પડી. ભારતીય લોકો એવું માન્યા કે અમેરિકાના દબાણ હેઠળ આપણે જીતેલી બાજી હારી રહ્યા છીએ, અમેરિકા આપણી ઉપર દબાણ કરે છે અને એટલા માટે આપણે યુદ્ધ વિરામ જાહેર કર્યો છે. હકીકત એ છે કે ભારતનું પહેલા દિવસથી એવું સ્ટેન્ડ હતું કે અમે પૂર્ણ યુદ્ધ ઈચ્છતા નથી અને આ યુદ્ધ પાકિસ્તાનના હુમલાનો જવાબ છે.
પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે આ જાહેરાત કરી તેના કરતાં ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કરી હોત અથવા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી હોત તો એની ઇફેક્ટ આખી અલગ પડત. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે જે જાહેરાત કરી તેના કારણે એક એવો મેસેજ ગયો કે જે આતંકવાદના કેન્સરની ગાંઠને કાઢવા માટે આપણે પાકિસ્તાનનું પેટ ચીરી રહ્યા છીએ તે ગાંઠને કાઢ્યા સિવાય આપણે પાછા ટાંકા લઈ લીધા છે. તેનો એક સોશિયલ મીડિયામાં વ્યાપક વિરોધ પણ આ બાબતમાં થયો. પરંતુ ત્યારબાદ ભારતીય સેનાએ, કારણ કે વિશ્વની સૌથી વિશ્વાસપાત્ર સેના હોય તો ભારતીય સેના છે, તેમણે આજે દૂધને દૂધ, દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દીધું. ભારતીય સેનાના જણાવ્યા અનુસાર તેણે પાકિસ્તાની સેનાને અને પાકિસ્તાનની ઘમંડને મરણતોલ ફટકો માર્યો છે. આ યુદ્ધમાં પાકિસ્તાને ઘણું ગુમાવ્યું છે. હવે એક વાત રહી કે આ યુદ્ધમાં ભારતનો અપર હેન્ડ હોવા છતાં તેઓ પાકિસ્તાનના આતંકવાદીઓને, પાકિસ્તાનમાં છુપાયેલા આતંકવાદીઓને ભારતમાં લાવી શક્યા નથી. હવે તે આગામી બેઠકો આજે જ 12 વાગે બેઠક થવાની છે, તો તેમાં શું વાતચીત થાય છે તેના પર આગળનો કાર્યવાહીનો આધાર રહે છે. પરંતુ ભારતીય મીડિયાની ઉતાવળ, ડોનાલ્ડ ટ્રમ્પની ઉતાવળે એક વાતાવરણને બગાડવા માટે નિમિત્ત બની છે. એટલે આપણે ત્યાં જે કહેવત છે કે ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર, દરેક વાતમાં ઉતાવળ ક્યારેક ખૂબ નુકસાનકારક થતી હોય છે. પરંતુ આ ભારતનો ભવ્ય વિજય છે, ભારતીય સેનાનો ભવ્ય વિજય છે. જે સૈનિકોએ શહાદત આપી છે, જે સહેલાણીઓ, પ્રવાસીઓ માર્યા ગયા છે, તેમને ભારતીય સેનાએ એક પ્રકારે આ વિજય મેળવી અને પોતાની પદ્ધતિએ શ્રદ્ધાંજલિ આપી છે. ભારતની સેનાના શૌર્ય ઉપર ભારતને હંમેશા વિશ્વાસ છે. ભારતીય સેના આપણા ગર્વનું માધ્યમ છે. જય હિન્દ, જય ભારત.